પરેશ ધાનાણીએ માંગ કરી દીધી કે હર્ષ સંઘવી અને કૌશિક વેકરિયા બંનેનું નાર્કો ટેસ્ટ કરવામાં આવે.
એટલે અગેન વસ્તુ એવી છે કે એ નાર્કો ટેસ્ટ કરવું, આ બધી પ્રોસિડિંગ છે એ વિરોધ પાર્ટીના કહેવા મુજબ તો ચાલે નહીં. સત્તા પક્ષ ચાહે તો થાય, બાકી ના થાય, કારણ કે પોલીસ પ્રોસિડિંગનો સબ્જેક્ટ મેટર છે.
હમ
અને કદાચ એમ છતાંય તમારે નાર્કો ટેસ્ટ જોતી જ હોય તો એ ખાલી સ્ટેજ ઉપર બોલવાથી ના થાય, તો એની માટે તમે કોર્ટમાં પિટિશન દાખલ કરી દો હાઈકોર્ટની અંદર, અને હાઈકોર્ટ અપ્રુવલ આપશે તો હર્ષ સંઘવીજીને પણ કરાવવું પડશે નાર્કો ટેસ્ટ. તો વાતોથી પહેલા તો નાર્કો ટેસ્ટ ના થાય, એ બધી પોલિટિકલી વાતો છે. બીજી વસ્તુ એવી છે કે સત્તા પક્ષ ચાહે ને તઈ જ બધું થાય ને સત્તા પક્ષમાં જો ચાહે ગૃહમંત્રી હોય, પાટીદાર મુખ્યમંત્રી હોય, તો એમ છતાં પણ મને એ જ નથી સમજાતું કે ગૃહમંત્રી, પાટીદાર મુખ્યમંત્રી હોવા છતાં પણ એક દીકરીની બાબતમાં તમામ ચૂપ કેમ છે? કોઈને કઈ બોલવું કેમ નથી?
હમ
કોઈને કઈ એક્શન કેમ નથી લેવા? અને ચાલો ને હવે પોલિટિકલી તો આપણે સમજ્યા, અહીંયા જે કાયદા કાનૂનની ભૂલ કોણે, તો કે પોલીસે કરી છે, તો એ પોલીસનો એક પણ કર્મચારી ઉપર સસ્પેન્શન નથી લાગ્યું. એ ચાહે તપાસ કરનાર અધિકારી હોય, એ અરેસ્ટ કરવા ગયેલા લોકો હોય, પછી મેડિકલ તપાસની કામે ગયેલી ટીમ હોય, કે પછી જિલ્લા એસપી હોય, તો એ એકની સામે સસ્પેન્શનનો ઓર્ડર આજ દિન સુધી કેમ નથી થયો?